રાણાવાવના શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ પર કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ તકે અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું porbandar જિલ્લો, રાણાવાવ ગામ, અશોકભાઈ કેશવજી ગંડેચા, લોહાણા. અમારી આસ્થા દુભાણી છે. આજે જ્ઞાન પ્રસાદ સ્વામીજીએ એ વિભાસ્કર કર્યું છે જલારામ બાપાનું, એનું અમારી લાગણી એકદમ દુભાઈ છે કે વહેલામાં વહેલી તકે વીરપુર આવે અને જલારામ બાપાની માફી માગે એવી અમારી આશા છે. તો વહેલામાં વહેલી તકે આ કાર્યવાહી થાય એવી અમારી અભિલાષા છે. જય જલારામ.
અત્યારે અશોકભાઈ, તમે સમસ્ત લોહાણા સમાજ અત્યારે રાણાવાવ મામલતદારે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા.
જલારામ મંદિરના ટ્રસ્ટી તથા લોહાણા મહાજનના અને મહાજન ભાઈઓ તરફ ગામના આગેવાનો બધા સાથે આવી અને આવેદનપત્ર મામલતદાર સાહેબને આપેલું છે. આની કાર્યવાહી વહેલામાં વહેલી થાય.